માણસાના લોદરા ગામે અંડરપાસમાં પાણી ભરાઈ ગયા. રેલવે દ્વારા બનાવવામાં આવેલા અંડરપાસમાં પાણી ભરાયા. અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. ભારે વરસાદથી ખેતરોમાં પણ પાણી ભરાયા છે. ખેતરોમાં પાણી ભરાતા ખેતીમાં ભારે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે માણસાના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં રેલવે દ્વારા બનાવવામાં આવનાર અંડરપાસ પાણીથી ભરાઈ ગયેલો જોવા મળી રહ્યો છે. લોકોને પોતાના વાહનો જે છે તેને ધક્કા મારીને બહાર કાઢવા પડી રહ્યા છે. જયદેવ ગોસ્વામી વધુ વિગતો જણાવી રહ્યા છે. જયદેવ, માણસામાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા છે, કેટલી મુશ્કેલી?
જી કિન્નરી, આજે સવારે જે વહેલો વરસાદ જે પડ્યો હતો એના લીધે લોદરા ગામે જે અંડરબ્રિજનું કામ ચાલી રહ્યું છે એના અંદર પાણી ભરાઈ ગયેલું છે. ગામમાંથી મુખ્ય માર્ગ જે છે માણસા જવા માટેનો એ રસ્તો ખૂબ જ દયનીય હાલતમાં અત્યારે જોવા મળી રહ્યો છે. કોન્ટ્રાક્ટર સાથે વાત કરવામાં આવી તો કોન્ટ્રાક્ટર એ પાણીના નિકાલ માટેની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ત્યાં કરી નથી એવું જાણવા મળી રહ્યું છે. માણસા તાલુકામાં જેટલા અંડરપાસ બનાવવામાં આવ્યા છે એ કંપની દ્વારા દરેક જગ્યાએ આ જ હાલત જોવા મળી રહી છે. કિન્નરી.